તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરના કહાનવા ગામેથી. કહાનવા ગામે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો.
તાળીઓથી વધાવી લઈશું.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેઓ તરફથી એક હજાર ને એક રૂપિયો આપ્યો છે. બોલો ભારત માતા કે.
આ કાર્યક્રમ તાલુકા પંચાયત જંબુસરના આયોજન હેઠળ સંપન્ન કરવામાં આવ્યો હતો.
કાર્યક્રમની ગૌરવ કરીશ.
કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નીતિનભાઈ પટેલ ઉર્ફે ભોલાભાઈ ઉપસ્થિત રહ્યા હતા.
તો અત્રે ઉપસ્થિત માનનીય એવા ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી સાહેબ, નીતિનભાઈ સાહેબ, પિન્ટુભાઈ બળવંતભાઈ.
આ પ્રસંગે સરકાર દ્વારા ગ્રામ વિકાસ માટે હાથ ધરાયેલી વિવિધ યોજનાઓ જેમ કે ગૃહિણી ગૃહ નિર્માણ, સ્વચ્છતા અભિયાન, પીવાના પાણીની સુવિધા, ગ્રામ માર્ગ વિકાસ, આરોગ્ય તથા શિક્ષણ ક્ષેત્રે ચાલી રહેલી યોજનાઓ અંગે માહિતી આપી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વિકાસ સપ્તાહ માત્ર એક કાર્યક્રમ ન રહે, પરંતુ ગામના સર્વાંગી વિકાસ માટેનું એક સતત અભિયાન છે. પ્રમુખશ્રીએ તેમના સંબોધનમાં તાલુકા પંચાયત દ્વારા અમલમાં મૂકેલી વિવિધ લોકહિત યોજનાઓની વિગત આપી અને ગામના સર્વાંગી વિકાસ માટે ગ્રામજનોએ સહકાર આપવા અપીલ કરી હતી. આ અવસરે ગામના આગેવાનો, સરપંચ, પંચાયત સભ્યો, શિક્ષકો, મહિલા મંડળ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમ ગુજરાતી પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવ્યો હતો તથા સાંજે સાતથી આઠ વાગ્યા દરમિયાન આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નગીન પરમારનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
પંચાયતના પ્રમુખ સાહેબ શ્રી નીતિનભાઈ ઉર્ફે ભોલાભાઈ તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા શ્રી કુલદીપસિંહ, આપણા લોકલાડી, આપણા વિસ્તારના સતત ધ્યાન રાખનાર એવા પિન્ટુભાઈ તથા ભારતીય જનતા પાર્ટીની ટીમ આત્રે કહાનવા ગામની અંદર પહોંચી હતી અને આજના પ્રોગ્રામની અંદર સરસ એવી રૂપરેખા આપવામાં આવી, જે માનનીય છે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ચોવીસ વર્ષના કાર્યકાળની અંદર જે જે કામ થયા, જે જે રીતે આપણો દેશ આગળ ગયો, જે જે પ્રસિદ્ધિ મેળવી છે, જે ઇન્ટરનેશનલ લેવલે પણ પ્રસિદ્ધિ નામના મેળવી છે, એવી ઘણી બધી સિદ્ધિઓ કરી છે. એવી અમારા ગામની અંદર પણ જે અમારા ધારાસભ્ય સાહેબ તે ઘણી બધી એવી યોજનાઓ આપી છે, ઘણી બધી એવી ગ્રાન્ટો આપી છે, ઘણા એવા રસ્તાઓ આપ્યા છે, ઘણી એવી આજે જાહેરાત કરી છે કે આવનાર સમયની અંદર એવા છ કરોડના રસ્તાઓ બી મંજૂર થઈ ગયા છે, એનું શોર્ટ ટાઈમની અંદર કામ પણ ચાલુ થશે. બીજું, ટૂંક સમયની અંદર ગેસ લાઇન પણ આવવાની છે, જે સપને પણ વિચાર્યું હતું મારા ગામે. એ બદલ એમનો હું ખૂબ ખૂબ મારા હૃદયથી, મારા ગ્રામજનો વતી હું એમનો બહુ જ અભિનંદન પાઠવું છું કે જે વસ્તુ અમે વિચારી નથી, જે ગામની નળીઓમાં બી રસ્તા થશે અને જે સપનામાં બી ખ્યાલ નહોતો એવા અમારા કામ થઈ રહ્યા છે. તે બદલ ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ ખૂબ મારા ગામ વતી આભાર માનું છું. એ વાતની સાથે હું અસ્તુ કરું છું. ભારત માતા કી જય.